ફાઇનલ એક વખત આવું આવવાનું છે જનકભાઈ પાસે છે ને, એવું આપણે આવશે, ફાઇનલ છે. તમારા બધાનો સપોર્ટ હશે તો.
ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને આપણે તો સવાર સવારમાં અલગ શરૂ કરી દીધો છે, તો અલગમાં પણ તમારું સ્વાગત છે યાર. અને આપણે તો સવાર સવારમાં કામે કરી દીધું છે. અહીંયા લીલેતરી કામકાજ શરૂ થઈ ગયું છે, કેમ કે ખડ છે કે નહીં, વરસાદ બહુ આવે ને તે હવે થોડુંક થોડુંક લીલું છું ને તોય રાતો થઈ ગયું છે, કાળું થઈ ગયું છે, બળતું જાતું હું મરતું જાતું માઇન માઇન બેસું છે. તો આપણે થોડુંક વાઢ લઈએ તો છે ને ફાયદો પડે, એટલે વાઢવાનું શરૂ છે. તો બાકી તો કંઈ છે નહીં ખેતરમાં, ઝીણું ઝીણું છે. બાકી અત્યારે અહીંયા થોડુંક ખડ છે ઓથારે થેલું, તો એ તમને દેખાડી અને પછી પાછું બિના રેજો, મજા આવશે યાર. જો કાજલ ખલવાડે છે અને અહીંયા અમારા આનંદભાઈ કંઈક શું કલાઈ લાગે, રૂમાલ પડી ગયો, બોલો એને રૂમાલ પડી ગયો તો આમાં રૂમાલ કાઢે છે. હે કોને? આનંદ હતા ને? આનંદ હતા, દાંત કેમ કાઢો? તો અહીંયા જો આવી રીતને કંઈક વાઢે છે ધીમે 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 ધીમે. અને થોડુંક આ શું છે કે મોટું નથી થયું. અને જો પાંદડા અંદર સુકાઈ ગયેલા છે, આ તમને દેખાતા છે, પીળા પીળા પડી જાય, સુકાતા. હા, તો વરસાદ આવ્યો ને એના કારણે થોડુંક થોડુંક પાછું કોળવા મળ્યું, કોળવા મળ્યું એટલે અમને એમ થયું કે પાછું વાઢ લઈ કે તો થળિયા હોય ને, થળિયા પાછા કોળવા મળે એટલે કે પાછું વધી જાય.
તો પાછું મોટું થઈ થઈ જાય.
અને આ બરુસ ટાઈપનું ખડ આવે એ ખડ છે. આ પાછું બહુ વધે પાણી પાઈને તો, પણ પાણીમાં પાછું
અહીંયા ચીપડા કેવડા પીડા છે
હે શીભડે.
તો
ઓહો, ઝીણા ઝીણા કોઠિયું છે હવે.
કોઠીમડા છે ઓલા
કોઠીમડા છે, આથણા કરવાના આવે ને એ કોઠીમડા છે ભાઈ, જેને જોતાને લઈ જાવ. બાકી આગળ વેલો વઢાઈ જાય એટલે કઈ રહે નહીં, ભેહું ખાઈ દા કા.
આગળ ઉપડી જાય.
અને આમ જુઓ તો ખરા, અહીંયા ઝીણા ઝીણા ભીંડા ને ભીંડા આવવા મળ્યા. પવન લાગ્યો ને એના કારણે ભીંડા ઠઠડાઈ ગયા, વૈધા સડે. આમ જુઓ યાર, આ મારે હું બળતરા કરવી, કઈ વધતું નથી. અમેરિકન ડોડા જોવા તમારે, મકાઈ હો, અમેરિકન મકાઈ લે. બાકી કેવડો એવો તો ઝીણો એવો બટકોળું, કઈ વાંધો નહીં. હાલો તો આ તો તર ઓલા સીબડા તો ઉપાડી લીધા, હું કહેતો હું ને. એ કુકડા બોલો મને, મારે અલગ શરૂ છે ને મારો બગસ જાય પછી બોલો તો કા
આપણે બોલજો હો.
એટલે કાંઈ વાંધો નહીં. હાલો તો પેલા ખડવાડ લઈ છે. ફાઇનલી છે ને ત્રણે ભેહું, ઓલો ભેહું બે છે ને ઉતવળી છે ને પાડો એના કરતા તો ઉતવળ કરે છે. તો આ એક બસ એટલું વાઢ્યું છે તો એ નિર્વા જાય છે ને આનંદભાઈ તો એક બસ વાઢ લખ્યું છે, પણ ખાલી એટલું અત્યારે ત્રણે નિધન છે. કાંઈ એમ જ કઈ પાછી આવી
નહીં, પાછી આવી. હા, હવે તો હું ઘેરે જાય.
છે ઘરે જાશો
હું ઘેરે જાય. હા, હું ના કઈ વાત નહીં.
વાટવા નહીં આવી તું? લા લે બોલો, લો આનંદા વાટ રાખજો હવે.
અહીંયા કોળી લેતા હો તો.
હું કે એ લે લે એ લે લે લે, હું અહીં આમ જવાનું છું, અહીંથી નસી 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 આમ એટલે વાહ, બાય બાય.
હા, બહુ ડાયા. હું બાય બાય.
હું નહીં આવતો, આમ જવાનું છું, બાય બાય ટાટા. બોલતી નહીં બોલ. આપણે એક બધ ભરી લીધી છે ફાઇનલી, તમે જોઈ શકતા છો.
તો હું એ જાઉં છું લઈને યાર, ત્યાં હું તો નીરું તો પડશે ત્યાં. આ ત્યાં ત્યાં લઈ લે લઈ લે. ઓ my God, એક હાથે છે કે લાગી નતું આવતું એવું છે. એ બે હાથે પકડે ને તે લાગી આવે, એક હાથે પકડે હોય તો લાગી ન ને યાર, ઠાક લાગે ને વધારે. દેખી જાઓ, ઓલી ભેં ખાવા મળી, ઓલી ભેં ખાવા મળી, બ બાટી ધબધબાટી બે બોલાવો કા કેમ ખાઈ દો, કેટલી મજા આવે ને. મજા હે
અડધું ખાવાનું ઉડાડ કરીને પછી.
વાહ. એટલે અહીંયા ધનજીભાઈને તૈયાર કરે છે આપણે ખડબડ વાળીને ઘરે, અને ધનજીભાઈ થાય છે તૈયાર, કેમ કે એને જવાનું છે નિશાળ. નિશાળ જવાનું છે તો ધનજી તૈયાર. એટલે પણ એ ઓલી હે આ છે ને હાસુ બા જાય છે તો બાની હારે તમારે જવાનું છે. તને કોણ બોલાવે છે શું કરી હે ચોકલેટ ખાઈ જા. એ કેટલી બોલે, આપણે વિડીયો શરૂ કરીને તો આ બહુ બોલવા મળે ને આ નિયનસી તો બહુ બોલવા મળે કા નેન્સુ? હા કહી દે. હા યા હાલો ભાઈ ધનજીભાઈ કાંઈક તો કહી દે.
હાલો બધા ભણવા એમ તો કહું.
ક્યાં એટલે ઓછું હતો ઓછું છે ને એટલે ધનજી હાલે લઈ લે મારા ખિસ્સામાં. શરમાઈ ગયા. આપણે છે ને કુકડા પાસે પૂગી જશે, કેમ કે કુકડાને બસા તમને દેખાડા નતા ને, તો કુકડાને બસાને પાણી પીવે છે ને નાય છે દીકરા. અત્યારમાં નાવા માંડે ને પાણી પીવા માંડે ને કુકડી પાછી પાણી પીવા. કેમ પણ જો નાના નાના બસા છે, દેશી કુકડાના બસા. ભાઈ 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 મસ્ત હે. પાણી કેમ પીવે તો? વાહ વાહ મસ્ત પીવે પાણી, કઈ ઘટે નહીં યાર. એ અડોમાં એ બાપા નેન્સુ પાછી પકડે કા કીશું નેન્સુ. ફાઇનલી બસા પીસીને તમને મોટા કુકડા જોવા મળે છે. કેમ છે મસ્ત મજાના કુકડા છે યાર, દેશી. અને આપણે આ શું કહેવાય કે કાપા બાપા ન હોય, આના ઈંડા હોય ને એ વેસવાના હોય, દવા માટે કામ લાગે દેશી કુકડા. બાટીને ધબધબાટી કન્ટિન્યુ અમે છે ને જાય છે ગામમાં ત્રણે ભાઈ, એટલે કે આ જે કે ભાઈ, કાનજીભાઈ અને મારું નામ તો તમને ખબર જ હશે, નાનજી છે. એ નો નો આવડતું તો મારે કહેવું પડશે.
નાનજીભાઈ ઉકાભાઈ.
તો બીજું કઈ છે નહીં યાર. ને આમ ગામમાં જવાનું છું, થોડુંક કામ હતું ને તો જાય છે ને તમને આગળ કઈ ન જણાય એના બદલ સોરી. હાલો મળશું પછી. ફાઇનલી આપણે છે ને રાજુ પટેલના ઘરે આવી ગયેલા છીએ. પીણાનું કામકાજ શરૂ છે, પૂરવાનું પુરાણ શરૂ છે, એટલે બેહું બેહવાનું ખાડા બાડા હોય ને બેહવાના ગમે એમ બમે એમ વ્યવસ્થિત ક્યાંક લેવલ કરવાનું છે, તો કામ શરૂ છે, તમને દેખાડું. ચાલો જીવનભાઈ તો અહીં દાબડી ભરે છે, કે તલ પાણી પીવા ભેગા છે ને હજી બે ભાઈ અહીંયા આવવાના છે. એક યુટ્યુબર એમાં મોટા છે અમારે હસ્તી બદલી બસ્તી, પણ હવે આવે એવા તમને દેખાડું, બિના રહેજો કન્ટિન્યુ. પછી આ જીવનભાઈ બે પાડો એમની તમે પાવડો લીધો તો માણસો ખોવાય છે કા? હા બરોબર છે. ફાઇનલી કીધું મોટી હસ્તી બસ્તી એ તો આ લેવા છે યુટ્યુબરની હસ્તી બસ્તી, પણ શહેરો છુપાવવા આવે છે, કેમ કે હસ્તી તો જ થાય, શહેરો જેટલો છુપતો રાખે એટલો ગુપ્ત.
મારો બેટો માથામાં ખેંચ.
આવેલા તેડી લેલા તો
<laughs> હાલે લે, એવું છે. તો આ કપડા તમારા કેમ આવા?
કપડા ને ભલા મણા ફેશન છે, ખબર નહીં તમને?
એવું છે, કપડા મેચિંગ કર્યા છે.
હા,
હા, એ વાત એ સાચી છે. કાંઈ વાંધો નહીં, હાલો તો અમે પીણો નાખી દઈએ. બાકી જીવનભાઈ પાણી લોટો આવી જશે તો પાણી પાણી પી લો. અને આપણને અમારો બેટો પાછા ગ્લાસમાં રેડી થતો ને, તમારે બેયનો વારો છે.
પાણી બાણી દેવાનું નાનજીભાઈ કઈ કરતા નથી વિડીયો રાસુ યાર. નાનજીભાઈ ના અમે નાનજીભાઈ કઈ કામ કર્યું હોય.
એ મને માર લખી તો કામ કર્યું હાસુકલું.
અચ્છા ભાઈ, નાનજીભાઈ ચોથી ભરતા ને ધાબળી નાખ્યું, આપણે ભરતા ને આપણે ધાબળી નાખ્યું, બરોબર
બરોબર છે. એટલે એ પાણી પીવાનું છે લા.
ના ખબર જાય
આવી જશે મિત્રો ફાઇનલી પીવા.
બે બાવા જતા તા, સકલી જાળા પાડતી હતી, ઈ સકલી કે વી ઈંડા મૂકે એ વી ઈ ઈંડા કે વા સા બને એ વા ઈ સા કે વો મહેમાન પીવે એ વો ઈ મહેમાન કે વા પૈસા આપે એ વા ઈ પૈસા કે વા.
એટલે આમ જો રસગોળા આવી જશે જોરદાર જોરદાર, હાવ તાજા તાજા. અને આપણે પીણો નાખતા નાખતા ડૂકી જતી ઘડી કોરો ખાધો ને રસગોળાનું પાકેટ કેટલા ખાઈ જાય આપણે?
ખોટી
એક બે એ કોથળી થઈ ખાલી બીજી.
આ છે ને તાજા તાજા ખવાય.
મને તો ભાઈ એક જ આપ્યો નાનજીભાઈ, બીજા બધા ખાઈ ગયા. બોલો યાર, ગરીબ માણસને શું કરે, શું કરવું?
વાહ ભાઈ વાહ, આ રસગોળા કે આવા ત્રણ પાકેટ હતા મારે, એટલે આ બીજા બધા ખાઈ ગયા.
તે થોડા ચાર હતા એ
ચાર હતા, ચાર હતા કે
ચાર હતા, એક ઓલા ભાઈ દીધો.
જો કોથળી બીજું ખાલી દીધું ભાઈ. ચાર હતા પણ અમે ખાઈ ગયા એવું છે. એક ઓલા પણ સાચી વાત છે ભાઈ. એક બે ત્રણ ને ચાર રેડી.
એ એક એક પાકીટ રસગોળા આવે કોળીઓ ઓલું થાય કા જેવું.
હમ હમ મજા આવી ગયો પણ છે ને નિશાળે આજ કંઈક નિહાળિયાને જમાડે છે અમારે જનકભાઈ એક વિલાસ રસોઈ. પેલા વિલાસ રસોઈ કેવું કંઈક કેવું છે વિલાસ રસોઈ.
હા, વિલેજ વિલેજ રસોઈ, વિલેજ રસોઈ.
અને જનકભાઈ જેકેભાઈ જેકભાઈ તો અમે જઈશી કન્ટિન્યુ ઓલબેનના કરેલી નિશાળે જોવા માટે, કેમ કે નિશાળ આવું નજીક જ છે તો જોઈ આવીએ અને તમને થોડુંક દેખાડીએ એમ.
જનકભાઈ, ચેકેભાઈ, અમારે ચેકભાઈ.
એટલે આપણે છે ને ભાઈ નિશાળે પહોંચી ગયા તો અહીંયા બધા આવી ગયેલા છે, કેમેરાનું શૂટિંગ શરૂ છે અત્યારે ભાઈ.
મારું એટલે મારું મેં કીધું બનાવવાનું.
ફાઇનલી આ બુકું ને એવું દેવાનું છે. આ જનકભાઈ છે આપણે, તમે ઓળખતા છો કદાચ ને જનકભાઈને તો કોણ ન અત્યારે ઓળખતો હોય, ફેમસ છે અમારા દેવાળ ગામમાં જનક. બુકું છે ને વેચે છે નિહાળીને બધાને, જનકભાઈને બધા આપે છે ને વીડિયા બીડિયા ઉતરે છે ને એવું છે અત્યારે ભાઈ. દબદબાટી ને બ બાટી ને મંચુરિયન ને એવું જમાડવાનું છે, તો બિના રહેજો કન્ટિન્યુ. અમારે છે ને જનકભાઈના ચેનલની અંદર લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાવાળા ભાઈ કોઈ તો આમ ફટાફટી તોડે જોઈ લે તોડે. ફાઇનલી છે ને અમારે આમાં ધનજીભાઈ તક ભણવા આવેલા છે, પણ તમને કદાચ ને કોઈને દેખાય નહીં. એમાં મારે પેલા ગોતવા પડશે ધનજીનો શહેરો તક ત્યાં છે. ઓલા પણ જરો તે જો અહીંયા છે, જો અહીંયા જો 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 છે ને ધનજી જરો. ફાઇનલી એક વખત આવું આવવાનું છે જનકભાઈ પાસે છે ને એવું આપણે આવશે, ફાઇનલ છે. તમારા બધાનો સપોર્ટ હશે તો. ફાઇનલી તો ઘણો બધો સામાન છે, આખો બોલેરો જામ. ફાઇનલી જમણવાર શરૂ થઈ જશે. અહીંયા પીરસે છે બધા કામ કન્ટિન્યુ બધા કરે છે. ધનજીભાઈને જમવાને જવું બોલો લ્યો, કેમ કે છે ને હવે મને ભળે જતા હવે એ કઈ જાતો નથી એવું છે. બાકી એને જમવાનું છે ને જમાડવાનું છે ને જમે તો જ આપણે એને ઘરે લઈ જવાનું છે ને ઘરે લઈ જવાનું નથી. કા ધનજીભાઈ જમી ને હા કીધે અહીંયા જોઈને તો લઈ નહીં જાય પાછું. જમી લઈ કે આ દે, જમી લઈ કે ના પડે, બોલો લ્યો. ફાઇનલી આ જગ્યાએ નિહાળી અને જમાડે છે અત્યારે. મસ્ત મજાના વાતાવરણ, સાયો છે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે. નિહાળિયા બધા જમવા બેસે છે. અહીંયા પીરસવાનું શરૂ છે. ફાઇનલી ફાઇનલી છે ને ધનજીભાઈ મારે હારે વી હશે નિશાળેલી, કેમ કે જેના નિશાળિયા જમતા બધાનું કામ કન્ટિન્યુ શરૂ હતું. અમે તો ખાલી જોવા ગયા, કેમ કે વલબેનના ઘરે છીએ આપણે કામ કરવા માટે થઈને આવેલા, તો આપણે ખાલી નાલી ના ફાકો મારી આવે એક, બાકી કાંઈ વાંધો નહીં યાર. અને હંધાઈ મને ઓળખે છે એટલે ઘણા ઘણા બધા મિત્રોએ મને સારો સપોર્ટ આપ્યો છે. તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર યાર, ધન્યવાદ.
કોદળો કોદળો એ હાલે.
સારામાં સારી વાત લાગી ગઈ મને. અને હવે હું પાછો જઈશ વલબેનની ઘરે. કા
એટલે એક મિનિટ એક મિનિટ, હું કાળો થઈ ગયો, મારો દીકરો લાગે એવું જ નહીં. જેમ તમે કીધું તો બધા કે કાળો થઈ ગયો કે નથી થઈ ગયો?
મારો બેટું લે. મિત્રો ફાઇનલી તો અમે વિડીયો બનાવીને કામકાજ અમારે જે કે ભાઈનું આવું છે ભાઈ, ઉષામાં ઉષું વાય ઘટે નહીં, કાંઈ ઘટે નહીં, તો આમ લે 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 એ
એટલે અડાડો થઈ ગયો. ફોન ફોન તો ગયો, એટલે
એમ નો ચાલે કાજનજીભાઈ, એમ નો ચાલે ને.
થઈ ગયો તો પેણો થઈ ગયો.
મિત્રો ફાઇનલી તો હાવ ભૂથા જેવા બે બની જશે હવે, થાકી જશે તો હવે જાય છે ઘરે બેસીને. પછી હવે ઘરે જઈને કંઈક થોડી જાજી ક્લિપ નાખી તો નાખીને, કે વિડીયો મોટો હોય છે તો નહીં નાખી, તો પછી મળશે પાછા કાલમાં એમ કંઈક કહી દેવું બાકી છે. હવે જાય છે ઘરે. શું કહું જયંતિભાઈ તમારે?
હા મારા વાલા, બાય બાય, મળીએ બીજા બ્લોગમાં.
હા એમ બરોબર છે. ફાઇનલી છે ને વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ કરશો ને તો જ તમે જનકભાઈનું સિલ્વર બટન જોયું તો એવું આપણે આવી છે. સબસ્ક્રાઇબ લાઈક કરી દેજો, બધું કરી દેજો અને સિલ્વર બટન જલ્દી આવે એવી મનોકામના બધા કરી દો. દરિયા ખેડૂતમાં બધા મિત્રો સપોર્ટ કરજો બે ચેનલને. તો મળશું નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.